આજે આપણે નાટ્યકાર, નવલકથાકાર, વાર્તાકાર, વિવેચક, હાસ્યલેખક અને કવિ તરીકે જાણીતા રમણભાઈ નીલકંઠ વિશે જાણીશું. રમણભાઈ નીલકંઠનો જન્મ તારીખ 13 માર્ચ 1868ના રોજ અમદાવાદ ખાતે થયો હતો. તેમના માતાનું નામ પાર્વતી કુંવર તેમજ પિતાનું નામ મહિપતરામ રૂપરામ નીલકંઠ હતું. અભ્યાસ: પ્રાથમિક તેમજ માધ્યમિક શિક્ષણ અમદાવાદ ખાતે પૂર્ણ કર્યા બાદ ગુજરાત કોલેજ અમદાવાદ તથા એલ્ફિન્સ્ટન કોલેજ મુંબઈ ખાતે આગળ અભ્યાસ કર્યો હતો. તેમણે બીએ તેમજ એલએલબીની પદવી મુંબઈ વિશ્વવિદ્યાલય ખાતેથી પ્રાપ્ત કરી હતી. તેમના પત્ની હંસવદન હતા અને તેમનું મૃત્યુ થયું એના પછી વિદ્યાગૌરી સાથે તેમણે લગ્ન કર્યા હતા. તેમની પુત્રીઓ વિનોદિની નીલકંઠ અને સરોજિની નીલકંઠ પણ જાણીતા સામાજિક કાર્યકર તેમજ સાહિત્યકાર થયા હતા. તેમનો વ્યવસાય લેખક, જજ અને વકીલનો હતો. તેમનું અવસાન તારીખ 6 માર્ચ 1928ના રોજ થયું હતું. રમણભાઈ નીલકંઠની કારકિર્દી: અદાલતના શિરસ્તેદાર અને સબ જજ તરીકે કામ કર્યા પછી રાજીનામું આપીને તેમણે વકીલાત શરૂ કરી હતી. તેઓ અમદાવાદ રેડક્રોસના પ્રથમ સેક્રેટરી બન્યા હતા. તેઓ ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ પદે રહ્યા હતા. તેમણે અમદાવાદના પ્રાર્થના સમાજના મુખપત્ર જ્ઞાન સુધાનું સંચાલન નિષ્ઠાપૂર્વક કર્યું હતું. આ ઉપરાંત તેમણે અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ તરીકે, ગુજરાત સાહિત્ય સભાના અગ્રણી કાર્યકર્તા તરીકે, પ્રાર્થના સમાજના પ્રમુખ તરીકે તેમજ ગુજરાત વર્નાક્યુલર સોસાયટીના મંત્રી તરીકે પોતાની સેવાઓ આપી હતી. નડિયાદમાં ભરાયેલી બીજી ગુજરાત સંસાર સુધારા પરિષદના તથા અહમદનગરમાં ભરાયેલી પ્રાંતિક સંસાર સુધારા પરિષદના તેઓ પ્રમુખ બન્યા હતા. તેમની આ સાર્વજનિક પ્રવૃત્તિને ધ્યાનમાં રાખીને આનંદ શંકર ધ્રુવે એમને સકલ પુરુષ તરીકે બિરદાવ્યા છે.
બ્રિટિશ સરકાર દ્વારા તેમને રાય બહાદુર અને સરનો ખિતાબ આપવામાં આવ્યો હતો. રમણભાઈ નીલકંઠનું સાહિત્ય સર્જન. એક સર્જક તરીકે રમણભાઈ બહુમુખી પ્રતિભા ધરાવતા હતા. નાટ્યકાર, નિબંધકાર, નવલકથાકાર, હાસ્યકાર, વિવેચક, ચિંતક અને કવિ તરીકે એમણે ગુજરાતી સાહિત્યમાં ઘણું પ્રદાન કર્યું છે. નવલકથા ભદ્રમ ભદ્ર અને શોધમાં આ નવલકથા અપૂર્ણ હતી. નાટક રાઈનો પર્વત. વિવેચન સરસ્વતી ચંદ્રનું અવલોકન, હૃદય વીણાનું અવલોકન. હાસ્ય નિબંધો હાસ્ય મંદિર. તેમના પત્ની વિદ્યાગૌરી સાથે આ સર્જન તેમણે કર્યું હતું. ચિંતન ધર્મ અને સમાજ. વિવેચન કવિતા અને સાહિત્ય ભાગ 1થી 4. અન્ય ગુજરાતનો સંક્ષિપ્ત ઇતિહાસ અને વિવાહ વિધિ. રમણભાઈ નીલકંઠ કૃત ભદ્રમ ભદ્ર. ભદ્રંભદ્ર ગુજરાતી ભાષાની સૌપ્રથમ હાસ્ય રસિક નવલકથા છે, જેનું સર્જન પ્રાચીન સંરક્ષક મતવાદીઓની રૂઢિચુસ્તતા અને તેમના સંસ્કૃતમય ભાષા પ્રયોગ ઉપર કટાક્ષ કરવા માટે રમણભાઈએ કર્યું હતું. ભદ્રંભદ્ર આ નવલકથાનું મુખ્ય પાત્ર છે. ભદ્રંભદ્ર અને અંબારામ પ્રાચીન મતવાદીઓના પ્રતિનિધિ તરીકે આલેખાયા છે. આડંબરી સંસ્કૃતમય ભાષાના અતિરેકમાં પ્રાચીન સંસ્કૃતિ વિશે વ્યાખ્યાન આપવાના અતિ ઉત્સાહમાં ભદ્રંભદ્ર ઠેર ઠેર હાંસીપાત્ર બને છે. આ નવલકથામાં હાસ્યરસના તમામ પ્રકારો નર્મ, મર્મ, ઉપહાસ, કટાક્ષ, વ્યંગ વગેરે જોવા મળે છે. ભદ્રંભદ્રમાં રજૂ થયેલ સંસ્કૃત પ્રચુર ભાષા, મારવાડી તેમજ હિન્દી મિશ્ર ગુજરાતી બોલી પણ હાસ્યરસની જમાવટ કરે છે. ભદ્રંભદ્ર શબ્દ એ સમગ્ર ગુજરાતમાં પ્રાચીન જડ વ્યક્તિત્વવાળા માણસ માટેનો પર્યાય બન્યો છે.
રાઈનો પર્વત આ નાટક રમણભાઈએ મણિલાલ દ્વિવેદીના કાંતા નાટકથી પ્રભાવિત થઈને લખ્યું હતું. ભવાઈમાં લાલજી મણિયારાના વેશમાં આવતા દોહરાના ઉદ્દેશને કેન્દ્રમાં રાખીને તે વેશના જ વસ્તુ પરથી પ્રેરિત થઈને આ નાટકની રચના તેમણે કરી હતી. ભવાઈ વેશના કથાનકમાં ફેરફારો કરી પોતાની ધર્મ વિચારણાને અનુરૂપ રહી વિધવા લગ્નની વાત ગૂંથી લઈ નાટ્યોચિત બને એ રીતે આ નાટકની વસ્તુ સંકલના કરી હતી. સાથે સાથે પાત્ર નિરૂપણ પણ પોતાની રીતે કર્યું હતું. મૂળના ચમત્કારી અંશો દૂર કર્યા અને નીતિનિષ્ઠા અને નીતિ વિજય દર્શાવવાના મુખ્ય પ્રયોજનને ધ્યાનમાં રાખીને રાઈના પાત્રનું અને સમગ્ર નાટકનું નિર્માણ કર્યું હતું. આ નાટકના સર્જનમાં રમણભાઈએ સંસ્કૃત અને શેક્સપિયરશાહી આ બંને નાટ્ય પદ્ધતિઓનો સમન્વય કર્યો છે. રાઈનો પર્વત એક શિષ્ટ નાટ્યકૃતિ તરીકે ચિરંજીવ છે. ગુજરાતી સાહિત્ય અકાદમી દ્વારા વર્ષ 2016થી રમણભાઈ નીલકંઠ હાસ્ય ક્ષેત્રનો એવોર્ડ આપવાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ આ એવોર્ડ હાસ્ય લેખક વિનોદ ભટ્ટને એનાયત કરવામાં આવ્યો હતો. રમણભાઈ નીલકંઠની જાણીતી પંક્તિઓ: જે શૌર્યમાં કોમળ સમાઈ તેને જ સાચું પુરુષત્વ માન્યું. દ્રવંત લોખંડનું ખડગ થાય, પાષાણનું ખડગ નથી ઘડાતું. રસપાન કરો, રસપાન કરો, રસપાત્ર લઈ જટ હોઠ ધરો. રસ છે મધુરો પણ કોણ કળે, કડવો બનશે કદી આપ બળે? એક સરખા દિવસ સુખના કોઈના જાતા નથી, તેથી જ શાણા સજ્જનો લવલેશ મૂંઝાતા નથી. રાઈનો પર્વતમાં આ પંક્તિઓ આવે છે. મોહમયીની બે મૂલ્યપત્રિકા આપો. આ પંક્તિઓ ભદ્રંભદ્ર નવલકથાની છે.